મીનાબેન, તમને શું પ્રોબ્લેમ હતી કહેશો જરા આરામથી?
મારે જન્મથી જ કબજિયાતની પ્રોબ્લેમ હતી.
હા, શું થતું એમાં?
મારે એક અઠવાડિયે ટોયલેટ જવાતું, એક અઠવાડિયા સુધી.
એક વીકમાં ટોયલેટ જવાનું એમ, ત્યાં સુધી ન જવાનું થાય?
એક વીકમાં. નહીં, એ બી થોડુંક જ એમ. 3, 3.5 મહિનાની દવા લીધી બસ.
મેડિસિન 3 સાડા તમને આ રેગ્યુલર મેડિસિન કરી તો તમને કેટલા ટકા સારું થઈ ગયું?
100% રોજ જાઉં છું.
અત્યારે દવાઓ બધી બંધ છે આપણી?
કોઈ દવા મારી બંધ છે. તમારી લગભગ હું ગણું તો 3-4 મહિનાથી દવા બંધ છે.
બંધ છે. સવારમાં ઉઠીને સૌથી પહેલાં તો એ જ વિચારશે કે આજે
હા, થશે કે થશે જ નહીં, આપણે ખ્યાલ જ હોય કે થશે જ નહીં.
<laughs> કેટલા દિવસે થશે એ વિચારવું પડે.
થશે એનું કોઈ ગેરંટી જ નહીં કે ક્યારે અઠવાડિયું લાગશે કે 10 દિવસ લાગશે કે 4 દિવસ લાગશે, કોઈ જ ગેરંટી નહીં.
બરાબર. અને અત્યારે એકદમ સારું થઈ ગયું. તો બેન, તમે જૂનામાં જૂની કબજિયાત હોય, બાળપણથી હોય અને આયુર્વેદ સારવારથી 100% મટી ગઈ હોય એવા સુરતથી મારી પાસે પેશન્ટ છે.
અત્યારે તો એકદમ સારું.
જય શ્રી કૃષ્ણ મીનાબેન.
જય શ્રી કૃષ્ણ.
મીનાબેન, તમને શું પ્રોબ્લેમ હતી કહેશો જરા આરામથી?
મારે જન્મથી જ કબજિયાતની પ્રોબ્લેમ હતી.
હા, શું થતું એમાં?
મારે એક અઠવાડિયે ટોયલેટ જવાતું, એક અઠવાડિયા સુધી.
એક વીકમાં ટોયલેટ જવાનું એમ, ત્યાં સુધી ન જવાનું થાય?
એક વીકમાં. નહીં, એ બી થોડુંક જ એમ, એ બી પેટ સાફ નહીં.
પેટ સાફ ન થતું.
નહીં.
અને આ પ્રોબ્લેમ માટે તો લગભગ હવે તમને જન્મથી હોય એટલે તમે તો કેટલાય બધા ડૉક્ટરો બતાવ્યા હશે ને?
કેટલા બધા ડૉક્ટરો તો બદલીને.
આશરે કેટલા ડૉક્ટર બદલ્યા છે, કંઈ યાદ ખરું?
આશરે તો અત્યારે નવા હમણાંથી ગણું તો બી દસેક તો ખરી, એના આગળ તો મને યાદ બી નથી કે કેટલા બદલ્યા છે.
ક્યાંથી આવો છો તમે?
સુરતથી.
સુરતથી. તો સુરતથી આટલે દૂર, આપ 700 કિલોમીટર દૂર આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
વિડીયો જોઈને.
વિડીયો જોઈને એમ? તો જેમ સોશિયલ મીડિયામાં અલગ અલગ વિડીયો આવતો ને એમાં જેમ પેશન્ટને ખૂબ સારું થઈ જતું, એટલું જ સારું તમને થઈ ગયું?
હા, એટલું જ સારું, 100% સારું, 100% સારું.
100% સારું થઈ ગયું. તો મીનાબેન, જરા કહેશો કે કબજિયાતની પ્રોબ્લેમ માટે તમે ડૉક્ટરોને કેટલા મળ્યા, એ શું દવા આપતા, શું થતું તમારે?
એ કોઈ એસિડિટીની દવા આપતા, ગેસની આપતા, પછી પેટ સાફ થવાની કંઈક બાટલી આવે છે એ આપતા. એ લઈએ ત્યાર સુધી જ સારું, પછી જેવું હતું એવું ને એવું.
બરાબર. અને એ પેટ સાફની?
એન્ડોસ્કોપી બી મેં કરાવી છે.
હા, એન્ડોસ્કોપીને નિદાન બધું કરાવ્યું, શું આવ્યું હતું એનામાં?
હા, એન્ડોસ્કોપી કરાવી, બધું જ કરાવ્યું છે. એમાં તો કે તમારે કબજિયાતની દવા લેવી પડશે, આ જીવન તમે લેશો ને તો તમને પેટ સાફ થશે.
બરાબર, બાકી નહીં થાય.
નહીં, એ તો કે નહીં મટે આ તો.
અને બરોબર, મટશે નહીં. અને પેટ સાફની સાથે તમને બીજો પ્રોબ્લેમ શું શું થતો કબજિયાત સિવાય બીજો?
નહીં. ગેસ થઈ જતો, એસિડિટી થઈ જતી, ડકાર આયા કરે.
શું થતું ગેસમાં? હા, ગેસ એસિડિટીમાં શું થતું? હોટ કરાવ્યા રાખે. પછી બીજું?
પછી એસિડિટી થઈ જાય, પછી માથામાં ઊંધો ગેસ ચડી જાય, માથું દુખે, હા, માથું ભારે ભારે થઈ જાય.
એટલે માથું દુખે ને બધું થાય. બરાબર બરાબર. અને પછી તમે આપણી પાસે અહીંયા આવ્યા એના પહેલાં તમે અલગ અલગ ડૉક્ટર બદલતા, તો તમે તો આમ લિટરલી કંટાળી ગયા હશો ને દવાઓ ખાઈ ખાઈને?
હા, પછી તો બંધ કરી દીધેલું. પછી મેં ફાંકી ચાલુ કરેલી કે ચલો ભાઈ, ફાંકી લઈને જ ચલાવવાનું.
હા, તો ફાંકીથી આવતું કે એમાંય પછી ક્યારેક ક્યારેક થાય ને ક્યારેક?
હા, ના, એમાં એક બે દિવસે આવે, પછી એની પછી ના બી આવે, પછી 2 દિવસે આવે, 3 દિવસે આવે, એ રીતે પણ.
પછી એ જે દવાઓ લ્યો બેન તમે પેટ સાફની, તો એનાથી પછી પેટમાં ચૂંક આવે કે શરીરમાં?
હા, ચૂક આવતી, એનાથી ચૂક આવતી.
હા, ચૂંક આવતી, બરાબર છે.
અને શરીરમાં હા, અને શરીરમાં ધીરે ધીરે નબળાઈ આવતી જતી એવું થતું, ગેસ ઊંધો જ ચડે.
સહન ના થાય એવી ચૂક આવે પાછી. હા, એવું લાગે. હા, ઊંધો ચડે.
ફાંકી લેવા છતાં, પેટ સાફ થવા છતાં તમને કોઈ દી એવું થતું કે ગેસ નીચે ઉતર્યો?
નહીં.
ઉપર જ ચડે ને?
હા, એ તો ઉપર જ ચડતો.
તમારા માધ્યમથી મીનાબેનનું લોકોને એ સમજાવવા માગું છું કે લોકો મોટે ભાગે અલગ અલગ જાતની ફાંકીથી પેટ સાફ કરાવતા હોય છે. જે મીનાબેનને મેં એટલે જ ખાસ પૂછ્યું કે કોઈ પણ પ્રકારની ફાંકી પેટ સાફની, એમાં અલગ અલગ નેપાળો, મીડિયાવાળો, અલગ અલગ રેચક દવા નાખે, એટલે એના કારણે પેટમાં ક્રેમ્પિંગ, દુખાવો થાય. આ દવાઓ ધીરે ધીરે શરીરમાં પેટ તો સાફ કરે પણ આંતરડાને નબળા કરતી જાય, આંતરડામાં વાયુ વધારતી જાય, એટલે પેટ સાફ થાય, વાયુ ઓછો થવાની બદલે ઊંધો ચડવા માંડે. એટલે આપણે એમ થાય કે મારું પેટ સાફ થયું તોય કેમ વાયુ ઉપર ચડે છે? તો એનું કારણ આ છે કે તમે પેટ સાફની ફાંકી લ્યો છો પણ પાચન સુધારતા નથી. તો બેન, એ ફાંકીને દવાઓને આ ને તેને બધું કંટાતા કંટાતા પછી તમે આપણી અહીંયા આવ્યા. આપણે લગભગ જે છે એ કેટલા મહિના આપણે રેગ્યુલર મેડિસિન?
3, 3.5 મહિનાની દવા લીધી બસ.
3, 3.5 મહિના રેગ્યુલર મેડિસિન કરી તો તમને કેટલા ટકા સારું થઈ ગયું?
100% રોજ જાઉં છું.
અત્યારે દવાઓ બધી બંધ છે આપણી?
કોઈ દવા મારી બંધ છે. તમારી લગભગ હું ગણું તો 3-4 મહિનાથી દવા બંધ છે.
બંધ છે તોય પણ તમને સારું છે, બરોબર છે?
હા, તો સારું છે.
તો બેન, તમે ક્યારે એવું વિચાર્યું છે કે આટલા વર્ષ જૂની કબજિયાત મને એવી રીતે મટી જશે?
ના, નહીં, અમે વિડીયો જોઈને જ મેં કીધું ચલો ટ્રાય કરીએ એમ.
ટ્રાય કરીએ.
આપણે
તો તમે તો એવું જ એ વિચારી લીધું હશે ને કે હવે આજીવન આપણે દવા લેવી જ પડશે.
મટવાનું જ નથી, પણ આ તો ખાલી એમ કે ટ્રાય કરીએ, પણ અત્યારે 100% રિઝલ્ટ મળી ગયું.
ટ્રાય કરીને અને ખરેખર તમને આયુર્વેદથી એટલો ફાયદો થઈ ગયો. તો બેન, ખરેખર જે છે એ તમારા જેવા કેટલાય બધા મીનાબેન એવા પેશન્ટ હશે કે જે વર્ષોથી કબજિયાતથી પીડાતા હશે. એણે તો તમારી એણે માની લીધું હશે કે ભાઈ આપણે હવે આ દવા આપણું આજીવન લેવાની.
હા,
તો શું તમે એ લોકોને કહેશો ને તમારા જીવનમાં શું ચેન્જ આવ્યો આયુર્વેદથી એમ?
હું તો એ કહેવા માગું કે આયુર્વેદિક દવા લેવી જોઈએ. એ જ.
બરાબર ને?
હમ.
તમે ભાવુક થઈ ગયા કાં એ વિચારતા વિચારતા કે આટલા વર્ષોથી?
હા, પણ એમ કે આટલા વર્ષોથી મારે આ તકલીફ હતી એટલે મટી જાય એટલે તો છે જ ને, આટલા 50 વર્ષની ઉંમરે.
ખરેખર બેન, તમે જે છે એ અમારા માટે આયુર્વેદના મોતી સમાન છો. શું કામ? કારણ કે તમે બધું ખોરાકનું ધ્યાન રાખ્યું, બધી વ્યવસ્થિત ધ્યાન રાખ્યું અને તમે આટલા વર્ષ જૂની કબજિયાત મટાડી.
હા,
લોકો એમ વિચારતા હોય કે ના ના, કબજિયાત તો હવે મટશે જ નહીં, પણ અને એના કારણે બીજા અનેક રોગો થતા હોય.
મટી ગઈ. હા. હા.
તમે મારી પાસે આવ્યા ત્યારે મારી પાસે બધી હિસ્ટ્રી લખેલી છે. તમે ફેબ્રુઆરીમાં આવ્યા તમારી પાસે ગેસ થતો, કબજિયાત થતી, માથું ભારે રહેતું, માથામાં આખા શરીરમાં બળતરા થતી, બરાબર છે, ચામડી એકદમ સૂકી થતી, ચામડી કાળી પડતી જતી હતી, શરીર કાળું પડતું હતું, બધા સાંધામાં દુખાવો રહેતો હતો, શરીર જકડાઈ જતું હતું અને પેટ એકદમ ફૂલાઈ જતું, પેશાબમાં બળતરા થતી, આ બધાને પાચનના પ્રોબ્લેમ હતા, બરાબર ને?
હમ. હમ. હા. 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 હમ. હમ. હા. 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 હા.
તો બેન, આ જે તમે આખું જોયું કે આયુર્વેદ સારવાર આપણી કરી, હવે દવા બંધ થઈ તોય તમને સારું છે, તો તમે તમારી બે જીવન વચ્ચે કેટલો મોટો ડિફરન્સ જુઓ છો એમ?
હમ. હમ.
એવું લાગે આખી લાઈફ ચેન્જ થઈ ગઈ?
હા, આખી લાઈફ ચેન્જ થઈ ગઈ.
બરાબર ને?
હમ.
અને જેમ પહેલાં તો આ સવારમાં ઉઠીને સૌથી પહેલાં તો એ જ વિચારશે કે આજે
હા, થશે કે થશે જ નહીં, આપણે ખ્યાલ જ હોય કે થશે જ નહીં.
<laughs> કેટલા દિવસે થશે એ વિચારવું પડે.
થશે એનું કોઈ ગેરંટી જ નહીં કે ક્યારે અઠવાડિયું લાગશે કે 10 દિવસ લાગશે કે 4 દિવસ લાગશે, કોઈ જ ગેરંટી નહીં.
બરાબર. અને અત્યારે એકદમ સારું થઈ ગયું. તો બેન, તમે મીનાબેન એવા લોકોને શું કહેવા માગશો કે જે લોકોને આ પ્રકારની પ્રોબ્લેમ હોય એને આપણી આયુર્વેદ સારવારને આપણી અહીંયા જે ટ્રીટમેન્ટ તમારી થઈ એમાં તમે શું કહેવા માગશો?
અત્યારે તો એકદમ સારું. કે અહીંયા જે સારવાર છે એ લેવી જોઈએ, એકદમ 100% રિઝલ્ટ છે આનું.
એ કહેવા માગું બધાને.
અને તમે જે સારવાર લીધી એ તમને કોઈ રીતે ગરમ પડી?
નહીં, ગરમ નહીં, કોઈ આડઅસર નહીં.
કોઈ આડઅસર નહીં, બરાબર.
ખાલી પેટે લઈ લઈએ તો બી ચાલે.
તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું કે સોશિયલ મીડિયામાં આયુર્વેદના ઘણા બધા વિડીયો આવતા હોય છે, પણ આયુર્વેદ સારવાર તમે કોઈ પણ જગ્યાએ કરાવો છો તો 3 વસ્તુ ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં, કારણ કે ખાલી જાહેરાતોના આધારે દવાઓ મંગાવીને દવા કરવાવાળા લોકો ઘણા બધા પછતાતા હોય છે. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જે રોગ મટાડેલા હોય એવો એની પાસે અનુભવ, વિડીયો કે રિવ્યૂ છે કે નહીં. ત્રીજા નંબરે ખાસ એ જુઓ કે તમને ગરમ ન પડે એવી દવા થતી હોવી જોઈએ ને તમને જે છે એ નબળાઈ ના આવે એવી પંચકર્મ સારવાર ત્યાં થતી હોવી જોઈએ, તો જ એ સાચી આયુર્વેદ સારવાર છે. મીનાબેનનો કોઠો ખૂબ જ ગરમીનો હતો અને મારી પાસે આવે ત્યારે એમ જ કહેતા હતા કે કોઈ પણ દવાઓ એમને ગરમ પડે છે, ઇવન એમને ગર્ભાશય પણ કઢાવેલું છે, એને કારણે વધારે ગરમીની તકલીફ રહે.
હા, વધારે ગરમી હતી.
તો આ બધા સિક્વન્સમાં જ્યારે આપણે કોઈ પણ ગરમ દવા ના આપી અને આયુર્વેદના પ્રમાણે પાચનની શક્તિ સુધારવાની દવા કરી અને અત્યારે પરિણામ આપણી સામે છે કે 3 મહિનાથી કોઈ દવા વગર પણ એમને પેટ સાફ રહે છે. તો મીનાબેન, ફરીથી સુરતથી પાછું મળવા આવવાનું કેમ થયું? ચક્કર આવતા હતા?
હા, ચક્કર આવતા હતા અને ડૉક્ટર કે તમારે કોલેસ્ટ્રોલ છે, એટલે મારે એલોપેથિક દવા લેવી નથી, એટલે હું તમારી પાસે જ આવી છું, બસ તમારી પાસે.
નહોતી, તરત જ આવી જાય એમ ને અહીંયા આટલા બધા દૂર એમ.
હા, કે મને ખબર છે કે અહીંયા જ મને રિઝલ્ટ મળશે.
તો તમે મને તમારો ફેમિલી ડૉક્ટર બનાવી દીધો, પણ એટલા દૂરથી અહીંયા આવી ગયા.
હા, ફેમિલી ડૉક્ટર, મારા ફેમિલી ડૉક્ટર, સાચી વાત છે.
કાંઈ વાંધો નહીં મેડમ. હવે જો આ વસ્તુ જે છે ને, અમે તમારા માધ્યમથી જ સમજાવું છું લોકોને કે પાચન શક્તિ સુધારવાની જરૂર હોય ને તમે પાચન શક્તિ સુધારવા માટે પ્રયત્ન કર્યો, આપણી દવા આપીને તમને સારું થઈ ગયું. મેન પાચન સુધારવાની જરૂર છે, ખાલી રેચની દવા નહીં.
સાચી.
રેચની તમે લગભગ ઘણી રીત બદલાવી છે, કેટલી બદલાવી એમ?
હા, એ તો બહુ જ દવા તો કંઈ ગણી જ ના શકાય.
અલગ અલગ બ્રાન્ડ, નવી બ્રાન્ડ આવે એટલે પાછી એક વખત લઈ જાઓ, ટ્રાય કરી લેવાની.
હા, પાછું એ લેવાનું બધું જ બહુ સાચી વાત.
કેટલા સમયમાં કોઠે પડી જતી પાછી એની?
એ પાછું તો એ થોડો ટાઈમ કેટલો મહિનો એક સારું લાગે એ દવાથી જરીક, પછી પાછું જેવું હતું એવું ચાલુ થઈ જાય.
હતું એવું થઈ જાય. ને આપણી દવાથી હવે કોઈ પ્રોબ્લેમ નથી અને હવે દવા બંધ થઈ ગયા પછી પણ કોઈ પ્રોબ્લેમ નથી.
ના, મને કોઈ પ્રોબ્લેમ પછી બી કોઈ પ્રોબ્લેમ નથી.
રોજનું રોજ પેટ સાફ થઈ જાય, ગેસ કબજિયાત ઓછી, શરીરના દુખાવા બધા મટી ગયા.
રોજ જ, રોજ રોજ રોજ. નહીં, હા બસ.
એટલે કેટલા ટકા સારું કહેવાય?
હું તો કબજિયાત માટે તો 100% રિઝલ્ટ આપું છું કબજિયાત માટે તો.
100% ટકા સારું. ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.